ધોરણ-અગિયાર, પાઠ સાત, વનમાં ચાંદલિયો ઊગ્યો, લોકગીત સ્વાધ્યાય. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? જવાબ: નાયિકાને વનમાં ઊગેલો ચાંદલિયો જાણે સૂરજ થઈ ઊગ્યો હોય એવું લાગે છે. અર્થાત ઊગતો સૂરજ જાણે એને માટે આશાનું કિરણ થઈને આવ્યો છે. બીજો. નાયક રોકવાની શા માટે ના કહે છે? જવાબ: વનમાં ચાંદલિયો ઊગ્યો કાવ્યમાં નાયકની સાથે એના મિત્રો પણ છે માટે એ રોકવાની ના પાડે છે. ત્રીજો. નાયક નાયિકાને નહીં રોકવા માટે કયું કારણ આપે છે? વન જવાબ: વનમાં ચાંદલિયો ઊગ્યો કાવ્યમાં નાયકની સાથે એના મિત્રો પણ છે માટે એ રોકવાની ના પાડે છે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક. નાયકના આતિથ્ય માટે નાયિકા શી શી વિનંતી કરે છે? જવાબ: નાયિકા નાયકનું આતિથ્ય કરવા માટે અધીરી બની છે. નાયિકાએ પ્રિયતમના આતિથ્ય માટે તમામ સામગ્રી તૈયાર રાખી છે. આથી પ્રિયતમ આવતાં જ નાયિકા એને ઉતારો કરતા જાઓ એવી વિનંતી કરે છે. નાયિકાને વધારે સમય પોતાના પ્રિયતમ સાથે વિતાવ્યો. પ્રશ્ન ત્રણ. મુદ્દાસર નોંધ લખો. એક. નાયિકાએ નાયક પ્રત્યે દર્શાવેલા ભાવ તમારા શબ્દોમાં લખો. જવાબ: નાયિકા પોતાના પ્રિયતમના વિરહમાં ઝૂરે છે. એકલતા અનુભવવી. પ્રિયતમાના જીવનમાં ચાંદલિયો ઊગ્યો એટલે પ્રિયતમના આવવાથી એના હૃદયમાં ઉલ્લાસ જાગ્યો. એને લાગ્યું કે એના સૂના જીવનમાં ચંદ્ર જાણે સૂરજ થઈને ઊગ્યો. સૂરજ આશાનું કિરણ થઈને આવ્યો છે એટલે એના આનંદની સીમા નથી. એ પ્રિયતમને આવેલા જોઈને એની આગતા સ્વાગતા કરવા તત્પર થઈ છે. એ પ્રિયતમને ઉતારો કરવા, દાતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી ક્રિયાઓ એને ત્યાં કરે એવી વિનંતી કરે છે. એ નિમિત્તે પ્રિયતમ રોકાયા તો એના વિરહનું દુ:ખ દૂર થાય અને એના એકલવાયા જીવનમાં મિલનનો આનંદ અનુભવાય થાય.
Gujarati Gyan Sala. Subscribe and like. Thank.